કેમ છો બધા? મજામાં મજામાં તો આપણો વ્લોગ જોયો, બધા મજામાં છે. આજ હું શીખવાડી એક કે એપ્લિકેશન વિના આપણે ઇન્સ્ટામાં સ્ટેટસ કેવું કેવી રીતથી ડાઉનલોડ કરવું. તો મિત્રો, તો ચલો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો. તો જો આવી રીતથી વિડમેટનો ઉપયોગ કરવામાં, આ વિડમેટનો ઉપયોગ કરવાની ના અને કેવી રીતથી ઇન્સ્ટામાંથી રીલ ને એવું ડાઉનલોડ કરવું. તો હાલો ઇન્સ્ટા ઓપન કરી લઈએ. આ ભાઈ મોબાઈલ ઇઝી હેગી. તો આ ઇન્સ્ટાગ્રામ ખોલી લઈએ. ઇન્સ્ટાગ્રામ ઓપન કરવાનું. જેમ કે મારે આ સ્ટોરી જો
ਗੱਭਰੂ ਜਵਾਨ ਸ਼ੌਕੀ ਖਾਣ।
પૂરું થઈ ગયું. તો જેમ કે મારે જો આ રીલ ડાઉનલોડ કરવી છે તો કેવી રીતે કરશું? તો આપણે અહીંથી
ਗੱਭਰੂ ਜਵਾਨ ਸ਼ੌਕੀ ਖਾਣ ਔਰ ਪੀਣ।
તો આ શેર પર ક્લિક કરવાનું આપણે છે. તો શેર પર ક્લિક કરી અહીંથી આપણે આ લિંક કોપી કરવાની છે. કલર બદલાઈ લો. આ લિંક કોપી કરવાની છે. ચલો, તો આવી રીતે અમે કોપી કરી, કોપી થઈ ગઈ. બહાર નીકળી જવાનું, આમ જવાનું છે, ગૂગલમાં જવાનું. ગૂગલમાં અહીંયા ગૂગલમાં સર્ચ કરવાનું છે ઇન્સ્ટા. હું ઇન્સ્ટા. તો આવી રીતે મિત્રો કંઈક જો તમારે લખવાનું છે આવું આવું લખ્યા બાદ તમારે વેબસાઇટ ઓપન કરવાની છે. ઓપન કરી મિત્રો, પછી નીચે જવાનું છે. આ વેબસાઇટ આવે એટલે જો આવડી આ વેબસાઇટ આવે ને એટલે એની ઉપર ક્લિક કરવાનું છે. કા અહીંયા આપણે ક્લિક કરી, સોરી સોરી સોરી, અહીંયા આપણે ક્લિક કરશું. ક્લિક કર્યું, જેવું ક્લિક કરશું એટલે એક વેબસાઇટ આપણે ઓપન થશે. આપણે અહીંયા જશું, એમાં સર્ચ કરવાનું છે. આપણે જે લિંક આવડી આ કોપી કરી હતી, જે લિંક કોપી કરી હતી ને આપણે મિત્રો, જેમ કે અહીંયા આવી જ જે લિંક કોપી કરી એ દબાવવાની છે અને સર્ચ પર દબાવીશું એટલે ડાયરેક્ટ આવું કંઈક થશે.
લોગિન થાય છે અને આપણે અહીંયા કેન્સલ ઉપર ક્લિક કરશું. બરાબર, પહેલાં હવે જેમ કે અમે એની ઉપર ક્લિક કરશું, કેન્સલ ઉપર, કેન્સલ દબાવવાનું અને આમ નીચે જવાનું. નીચે ગયા પછી આ વેબસાઇટમાં જવાનું. એ ઉપર ક્લિક કરી અને બેક કરી દેવાનું છે. બેક કર્યા બધી આ આપણે ડાઉનલોડ થવા પડે છે. જેવો જ ડાઉનલોડ થાય હવે બહાર નીકળી જઈશું. આપણી ગેલેરીમાં આવી ગયો છે એ વિડીયો, જોઈ શકો છો. ડાઉનલોડ થઈ ગયો છે, જોઈ શકો છો. ઇન્સ્ટાનો લોગો પણ નહીં આવે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી આવે નવા વ્લોગમાં, ત્યાં લગન બાય. તો મિત્રો, એક જેવું બતાવી દઉં મારો વાઈટી સ્ટુડિયો, તમે જોઈ શકો છો. આ છે મારો વાઈટી સ્ટુડિયો, આપણો વ્લોગ છે, આ બીજો વ્લોગ છે. વોઇસ ટેપ જોઈએ મિત્રો, જલ્દી તમે મને આ લીટી ભરી દો. 3000 કલાક મારે કરવાની છે, 30 લાખ કરવાની છે, એટલે આ મારા પગલું ભરવાનું છે મિત્રો. એ તમારે બધાની કોમેન્ટો જોઈએ, તમે બધા કોમેન્ટો કરો છો. આ મિત્રો જોઈ શકો છો. હું તમને વોઇસ ટેપ બતાડી દઉં. મેં જેદુની ચેનલ ખોલી તેદુનો વોઇસ ટેપ તમને હું બતાડું છું. તેદુનો વોઇસ ટેપ જોઈ શકો છો મિત્રો, એટલો થયો છે 1 0 1 2 0.9, એટલો કંઈક મારો વોઇસ ટેપ થયો છે. તો બાય, હવે મળીએ નવા વ્લોગમાં.